Surat મહાનગરપાલિકામાં વિપક્ષના એક નેતા ખભે ટેડી બેર લઈને પ્રવેશ્યા ત્યારે ભારે હોબાળો થયો હતો. તાજેતરમાં ડેપ્યુટી મેયર એક કર્મચારીના ખભે ચડી ગયા હતા, જેના વિરોધમાં આમ આદમી પાર્ટીએ આ નવતર પ્રયોગ કર્યો હતો. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વિગતે વાત કરીએ તો સુરતમાં તાજેતરમાં વરસાદ દરમિયાન ખાડીપુર વિસ્તારમાં 3 દિવસ સુધી પાણી ભરાયા હતા. એ દરમિયાન ડેપ્યુટી મેયર narendrapatil અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે ગયા હતા, જ્યાં કાદવ હોવાથી ડેપ્યુટી મેયર એક કર્મચારીની પીઠ પર બેસી ગયા હતા. તેમનો આ ફોટો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયો હતો, જેને પગલે ભાજપ પર પસ્તાળ પડી હતી. આ મુદ્દે ભાજપે ડેપ્યુટી મેયરને ઠપકો પણ આપ્યો હતો. બાદમાં વિપક્ષે આ મુદ્દો સામાન્ય સભામાં ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો. સામાન્ય સભા પહેલા વિરોધ પક્ષના સભ્ય ખભા પર એક ટેડીબેર લઈને આવ્યા હતા. આ ટેડીબેરના મોઢા પર ડેપ્યુટી મેયરનો ફોટો લગાવ્યો હતો, જેના કારણે વિવાદ થયો હતો. જોકે ટેડીબેરને લઈને વિપક્ષી સભ્ય સામાન્ય સભામાં આવે તે પહેલા મહાનગરપાલિકાના સિક્યુરિટી ગાર્ડે ટેડીબેર એમની પાસેથી લઈ લીધું હતું, જેના કારણે ભારે હંગામો થઈ ગયો હતો.